આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. ધરમપુર તાલુકાના યુવા મોરચાના પ્રમુખ નિખિલ ભંડારી સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા ધારાસભ્યને સરપંચ મંડળે કરી લેખિતમાં ફરિયાદ. આજરોજ તારીખ 23 સપ્ટેમ્બર 2024ના રોજ ધરમપુર તાલુકાના સરપંચ મંડળના 45 ગામના સરપંચો અને તલાટી મંડળના સભ્યો તાલુકા વિકાસ અધિકારી સામે ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ કરવા માટે ધારાસભ્યશ્રીના કાર્યાલય પર પહોંચ્યા હતા. ત્યારે ત્યાં હાજર રહેલા ભાજપ યુવા મોરચાના ધરમપુર તાલુકાના પ્રમુખ નિખિલ ભંડારીએ તેમની સાથે ગેરવર્તણૂક કરી "તમને કાર્યાલય પર અહીં કોણે બોલાવ્યા છે?" જેવું સંબોધન કરતા સરપંચોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ધારાસભ્ય કાર્યાલય ખાતે કોઈપણ સામાન્ય વ્યક્તિ પોતાની ફરિયાદ લઈને જઈ શકે છે, ત્યારે આ ફરિયાદને લઈને પહોંચેલા 45 ગામના સરપંચોને આદરપૂર્વક અંદર બોલાવી તેમના પ્રશ્નો સાંભળવાના સ્થાને યુવા મોરચાના તાલુકા પ્રમુખ નિખિલ ભંડારીએ જાણે સુરાતન ચડ્યું હોય તે રીતે "તમને અહીં કોણે બોલાવ્યા છે?" જેવા શબ્દોનો પ્રયોગ કર્યો હતો, જેને લઈને સરપંચ અને તલાટી મંડળના સભ્યોને માઠું લાગી આવ્યું હતું, જેને લઈને તેમણે નિખિલ ભંડારી સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે ધારાસભ્યશ્રીને લેખિતમાં સરપંચ મંડળના લેટર પેડ ઉપર ફરિયાદ કરી છે. જો કે નિખિલ ભંડારીએ જે રીતે ફરિયાદ લઈને પહોંચેલા સરપંચ અને તલાટી મંડળ સાથે વાર્તાલાપ કર્યો છે, એ તમામ વાર્તાલાપ ત્યાં હાજર રહેલા અનેક મીડિયા મિત્રોના મોબાઈલમાં કેદ થયો હતો અને તે સાથે ફરિયાદ કરવામાં આવી છે. હવે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ હોદ્દેદારો યુવા મોરચાના પ્રમુખ સામે કેવી કાર્યવાહી કરે તે જોવું રહ્યું. જો કે આ અગાઉ પણ યુવા મોરચાના તાલુકા પ્રમુખ નિખિલ ભંડારી અનેક વિવાદોમાં સપડાઈ ચૂક્યા છે.
ધારાસભ્ય તમને બોલાવેલા? ધારાસભ્ય તમને બોલાવેલા? ધારાસભ્ય તમને બોલાવેલા? ધારાસભ્ય તમને બોલાવેલા?
કોઈ બી બાબત હોય તો અમે ધારાસભ્ય પાસે
અમે આવ્યા, ધારાસભ્ય માનથી આવ્યા, મળવા આવ્યા, રજૂઆત કરવા માટે આવ્યા.